S live web ચેનલના પ્રાયોજક છે Gujarat Emporium.
General election 2024, Uttarakhand ભાજપનો કિલ્લો. જનરલ ઇલેક્શન 2024ની શ્રેણીમાં આપના માટે એપિસોડમાં Uttarakhand વિશેની વાત કરીશું. Uttarakhand ની વાત કરીએ એ પહેલાં પણ લોકસભાના ઇલેક્શનની જાહેરાતની સાથે સાથે જ દરેક રાજ્યમાં દરેક રાજકીય પક્ષો પોતપોતાની રીતે આગવી સૂઝ સાથે મતદારોને રીઝવવા માટેના પ્રયત્નોમાં લાગી ચૂક્યા છે. સાથે સાથે જ કયો ઉમેદવાર કઈ લોકસભાની સીટ ઉપર ઊભો રાખવાથી તેમને ફાયદો થશે તેનું પણ વિશ્લેષણો દરેક રાજકીય પક્ષો કરતા થઈ ગયા છે. અહીંયા Uttarakhand ની વાત કરીએ તો ગઈ વખતની ચૂંટણીની પરિણામોની વાત કરીએ તો કુલ સીટો 5 છે અને પાંચે પાંચ સીટો ભાજપને ફાળે ગઈ હતી. આમ તો Uttarakhand એ દેવભૂમિ કહેવામાં આવે છે અને આ Uttarakhand એ ભાજપનો ગઢ માનવામાં આવે છે, કારણ કે વિધાનસભાની બે વખતની ચૂંટણીમાં ભાજપ અહીંયા સંપૂર્ણ બહુમતી સાથે વિજય પ્રાપ્ત કર્યો હતો. આ સાથે જ લોકસભાની ગઈ વખતની ચૂંટણીમાં પણ પાંચે પાંચ સીટો પ્રાપ્ત કરી હતી. એટલે કે આ ચૂંટણીમાં ભાજપ ખાસ કરીને ક્લીન સ્વીપ જે ગઈ વખતની ચૂંટણીમાં કર્યું હતું એનું એ જ ક્લીન સ્વીપ કરશે કે નહીં તે ખાસ જોવાનું રહ્યું. જ્યારે બીજી તરફ કોંગ્રેસ અને અન્ય પક્ષો અહીંયા કેવા ઉમેદવારો મૂકે છે તેમજ તેમના ઉમેદવારોની સાથે મતદારો તેમના પ્રશ્નોની સાથે કેવી રીતે આગળ આવે છે તે પણ જોવાનું રહ્યું. ભાજપમાં આ વખતે ફરી ક્લીન સ્વીપ કરે તો તેઓ પરંપરા અને પરિવર્તન બંનેના સાથ સમતોલ કરે તેવું બની શકે. દેવભૂમિ Uttarakhand માં ખાસ કરીને જો મુખ્ય મુદ્દાની વાત કરીએ તો અહીંયા વિકાસનો મુદ્દો મુખ્ય છે અને ભાજપ આ વિકાસના મુદ્દા ઉપર જ મતદારોને રીઝવવાનો પ્રયત્ન કરતું હોય છે. સાથે સાથે જ અહીંયા ધાર્મિક પર્યટનને પ્રોત્સાહન માટેના પ્રયાસો કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા કરવામાં આવ્યા છે, તેનો પણ મતદારો ખ્યાલ રાખી જો પરિણામ લાવે તો ભાજપ માટે ક્લીન સ્વીપ જાળવી રાખવાની વાત થાય, કારણ કે અહીંયા ભાજપનો ગઢ છે. આ હતું S live વિશેષ. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.